પોરબંદરના પત્રકારોએ દિલ્હી ખાતે પહોંચી સાંસદ ભવનની કામગીરી નિહાળી. પોરબંદરમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે અનેક પત્રકારો જોડાયેલા છે, ત્યારે હાલમાં આ પત્રકારોનું એક ડેલિગેશન દિલ્હી ખાતે પહોંચ્યું હતું. ત્યાં તેમણે પ્રસિદ્ધ સ્થળો તેમજ ખાસ કરીને પાર્લામેન્ટની મુલાકાત લઈ સાંસદમાં થતી કામગીરી નિહાળી હતી. પોરબંદરમાં નિષ્ઠા અને પ્રામાણિકતાથી પત્રકારો પોતાની ફરજ બજાવી રહ્યા છે, ત્યારે સામાન્ય રીતે દરેક જિલ્લાના પત્રકારોનું ડેલિગેશન દિલ્હી પાર્લામેન્ટની મુલાકાત લેતું હોય છે, ત્યારે ભાવનગર, રાજકોટ અને અમદાવાદ બાદ પોરબંદરથી પણ પત્રકારોનું એક ડેલિગેશન રાજકોટથી વિમાન માર્ગે દિલ્હી પહોંચ્યું હતું, જ્યાં પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને પોરબંદર શહેર ભાજપ મીડિયા કન્વીનર સાગરભાઈ મોદીએ સા પાર્લામેન્ટ એટલે કે સાંસદ ભવનની થતી કામગીરી નિહાળી હતી, તેમજ લોકશાહીમાં રાજ્ય વ્યવસ્થા ક્યાં કઈ પ્રકારે ચાલી રહી છે તે અંગે પણ જાણકારી મેળવી, વિગતવાર મેળવી હતી. ત્યારબાદ ખાસ કરીને નવા સાંસદ અને જૂના સાંસદ ભવનની મુલાકાત લીધી હતી. દિલ્હી ખાતે પીએમ સંગ્રહાલય આવેલું છે, જ્યાં ભારતની આઝાદીથી લઈને અત્યાર સુધીના તમામ પ્રધાનમંત્રીઓની કામગીરી વિશે માહિતી દર્શાવાય છે, ત્યારે પોરબંદરના પત્રકારોએ આ સંગ્રહાલયની મુલાકાત લીધી હતી. તેમજ ગાંધી સ્મૃતિ ભવન અને ઇન્ડિયા ગેટ તેમજ વોર મેમોરિયલ કે જ્યાં આપણા દેશ માટે શહીદ થયેલા સૈનિકોની સ્મૃતિ છે, ત્યાં પણ પોરબંદરના પત્રકારોએ મુલાકાત લઈ સૈનિકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તો દિલ્હી ખાતે પહોંચેલા પોરબંદરના પત્રકારોએ રાષ્ટ્રપતિ ભવનની મુલાકાત લઈ તેમની કામગીરી તેમજ દિનચર્યા વિશે જાણકારી મેળવી હતી. પોરબંદરથી પત્રકારોનું જે ડેલિગેશન છે તે મીડિયા સાથે જોડાયેલું હોવાથી તમામ પત્રકાર ભાઈઓએ આકાશવાણી, ઓલ ઇન્ડિયા રેડિયો સ્ટેશન અને દૂરદર્શનની મુલાકાત લઈ હતી અને અહીં થતી કામગીરી વિશે ઝીણવટભરી માહિતી મેળવી હતી. જ્યાં ત્યાંના ડેપ્યુટી ડાયરેક્ટર તથા ડાયરેક્ટર દ્વારા પોરબંદરના પત્રકારોને આવકાર આપવામાં આવ્યો હતો અને પોરબંદરથી પહોંચેલું ડેલિગેશન ચાર દિવસ સુધી દિલ્હી ખાતે રોકાયેલું હતું. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, દિલ્હી. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.